ચેનલની અંદર આજે આપણે લાઈવ જોડાયા છીએ. કેમ છો મિત્રો, મજામાં? આજે આપણે લાઈવ દ્રશ્યની અંદર સિકોતર માનો ઇતિહાસ રજૂ કરીશું. તો ઘણા વર્ષો પહેલા સરજુ પોરો હતો અને અત્યારે મિત્રો કળજુગ છે. તો વહાણવટી સિકોતરમાં એમના ઇતિહાસ વિશે આપણે કહેવું હોય તો ઉજ્જડ મારવેથી જોગીની જમાત નીકળી હતી. પહેલાંના સમયની અંદર જોગી મહાત્માઓ આ ગામ ઓલું ગામ એમ ફરતા હતા. તો આ મહાત્મા જોગી ખૂબ જ ચમત્કારી અને તપસ્વી હતા. એમની જમાત નીકળી એટલે સિદ્ધપુર આવી અને જોગી મહાત્માઓએ તંબુ તાણ્યા. થોડો સમય ત્યાં રોકાણા, પછી સિદ્ધપુરથી આ મહાત્માઓ પોતાના પડાવ ઉઠાઈ અને પાટણ આવી અને ત્યાં વાહો કર્યો. હવે પહેલાંના સમયની અંદર આ પાટણ પરગણાની અંદર દાંતણિયા વાઘરી રહેતા અને એ દાંતણિયા વાઘરીની અંદર એક તરખલી વાઘરેણ હતી. આ તરખલી વાઘરેણ રોજ મહાત્મા જે જોગી છે એમની સેવા કરે અને એ રોજ બેરોજ મહાત્માઓની સેવા કરે. પહેલાંના તપસ્વી આ મહાત્માઓ ખૂબ જ તપસ્વી હતા.
એટલે આ વાઘરેણ રોજ દાડો ઉગે અને મહાત્માઓને દાંતણ આપે. એમ કરતાં એક દિવસ, બે દિવસ, રોજ બે રોજ મહાત્માઓની સેવા કરવાનું શરૂ કર્યું. પછી હવે આ તો તપસ્વી મહાત્માઓ કહેવાય છે કે જોગીનો કોઈ નક્કી ના હોય, એટલે એમને જવાનું નક્કી કર્યું. ત્યારે એ વખત તરખલી વાઘરણને ખબર પડે છે કે આવતીકાલે આ મહાત્માઓ જઈ રહ્યા છે, તો હું જે દાંતણ આપતી એના સેવા રૂપી મારે પૈસા લેવા માટે એમના કને જવું પડશે. ત્યારે આ તરખલી વાઘરણ જઈ અને મહાત્માઓના ચરણમાં પડી અને કહે છે કે બાપુ, તમે આટલા વર્ષ, આટલા દિવસ, આટલો સમય અહીં રોકાણા એ બદલ મેં તમારી જે મારાથી સેવા થાય એ કરી, તો હવે મને તમે થોડા ઘણા રૂપિયા આપો. ત્યારે મહાત્માએ વિચાર કર્યો કે કદાચ ભવિષ્યની અંદર રૂપિયા આપશું તો વાપરી નાખશે, તો હવે આના માટે આજીવન યુગો યુગો એનું નામ અમર રહે એવું કાંક રખોપાતર આપો. જ્યારે મહાત્માઓ પોતાની ઝોલીમાંથી એક પૂતળી કાઢી અને તરખલી વાઘરણને આપે છે. એ વખત તરખલી વાઘરણ કહે છે કે બાપુ, આને હું લઈ જઈ અને શું કરું? ત્યારે મહાત્માઓએ કીધું કે તું લઈ અને તારા ઘરે પાણિયારે દીવો કરજે અને કદાચ તારે કોઈ કામ પડે, સંકટ આવે તો માત્ર એટલું જ કહેજે કે જોગ્યની આપેલી માતા ક્યાં ગઈ, તારું સર્વ કાર્ય પૂર્ણ થશે, ગમે એવું સંકટ હશે દૂર થશે. એ તરખલી વાઘરણ ત્યાંથી પૂતળી લઈ અને પોતાના ઘેર જાય છે અને પાણિયારા ઉપર મૂકી અને રોજ પોતાની યથાશક્તિ પ્રમાણે પૂજા આરાધના અને ભક્તિ કરે છે. હવે કહેવાય છે સમય સંજોગ આવે છે એટલે એ જ પાટણની અંદર એ વખત એ સમયની અંદર પરમાર શાખના કરી અને રબારી રહેતા હતા. એ પરમાર શાખની અંદર એક વૃદ્ધ એટલે મૃત્યુ પામ્યો એની જે આપણે ક્રિયા કરીએ એને કહેવામાં આવે છે વરો. એ વરો આદર્યો અને એ વરાની અંદર આજુબાજુના ગામના, શેમાળાના પોતાના કુટુંબ પરિવાર જે મહેમાનો હોય એમને આમંત્રણ આપવામાં આવ્યા. ગામો ગામના આમંત્રણ મળે છે અને ગામો ગામના મહેમાન પાટણ આવે છે. એ વખતે એ સમયની અંદર ચંદ્રુમણાથી મહેમાનો આવે છે અને એ ચંદ્રુમણાથી આવેલા મહેમાન બાયો ત્યાં આ વરામાં આવે છે અને એ જ ક્ષણે, એ જ દિવસે એ તરખલી વાઘરણને ખબર પડે છે કે રબારી નેહડાની અંદર હું ઘૂઘરિયારી વેંટી અને હીરની કોહો વેચવા માટે ત્યાં જાઉં તો મારા બાળ બચ્ચા પોતાનું જીવન સુધરે અને કાંઈક હું કમી અને લાવું અને બાળ બચ્ચા ખાય. હવે આ તરખલી વાઘરેણ જે આ વરો આદરેલો હોય છે ત્યાં જાય છે અને એક ક્ષણે ત્યાં રબાયણો આવે છે અને આ તરખલી વાઘરેણ ત્યાં બેઠી હોય છે. ત્યારે હીરની કોહો, ઘૂઘરિયારી વેંટી આ બધું આવનારા મહેમાન રબારણો જુએ છે અને કહે છે કે બહેન, આનો શું કિંમત છે? એ વખત તરખલી વાઘરણ કહે છે કે આના આટલા રૂપિયા. એ વખત રબારીની દીકરીઓ કહે છે કે બેન, આટલા પૈસા ના હોય, પણ સાંભળ, કદાચ તું કે તો અમે તને શીરો આપીએ. તો તરખલી વાઘરણ વિચાર કરે છે કે વાત પણ સાચી છે, પૈસા જો કદાચ ના હોય તો ચાલશે, જો હું શીરો લઈ જઈશ તો મારા બાળ બચ્ચા એ શીરો ખાય અને એમનું પેટ ભરાય તો પણ એક દિવસ નીકળી જશે. તો તરખલી વાઘરણ કહે છે કે સારું બેન, તમે અમને શીરો આપો. હવે એ શીરો લેવા માટે જાય છે અને ત્યાં એક ષડયંત્ર રચે છે. એ ષડયંત્ર કેવું હોય છે? એ બાયો વિચારે છે કે આપણે શીરાની બોલી કરી છે, તોલડું ભરીને આપણે શીરો આપીએ, પણ એક આયોજન કરીએ.
તો નીચે તોલડામાં સાણ ભરી અને ઉપર 2 ચમચા શીરો નાખશો એટલે આ વાઘરણને ખબર નહીં પડે. ત્યારે એ વાઘરેણ પાસે આ રબારણો આવે છે અને એ તોલડું મૂકે છે. એ વખત તરખલી વાઘરણને વિચાર આવે છે કે આ તોલડું ભરેલો શીરો હું લઈ અને જઈશ એટલે મારા બાળ બચ્ચા રાજી થશે. તરખલી વાઘરેણ તોલડું લઈ અને ઘરે આવે છે. હીરની કોસો ઘુઘરિયારી વેટું લઈ અને આ રબારીની દીકરીઓ ત્યાં જાય છે. હવે બને છે એવું, તરખલી વાઘરેણ પોતાના બાળ બચ્ચાને જમવા માટે બોલાવે છે. બાળ બચ્ચા જમવા માટે બધા આવે છે, બધાને બેસાડે છે. ત્યારે એ બાળકોના પેટમાં ખૂબ જ ભૂખ લાગેલી હોય છે. તરખલી વાઘરેણ બાળકોને પીરસવાનું શરૂ કરે છે. ઉપર ચમચા ભરેલો શીરો એક બે નીકળે છે. ત્યારબાદ નીચે જે સોણ ભરેલું નીકળે છે. એ વખત તરખલી વાઘરેણ કહે છે કે હે બાવાની આપેલી, મારા જોગ્યની આપેલી માતા, તું આજ ક્યાં ગઈ? એ વખત આ જોગિયાની માતાને ઝાટકો લાગે છે અને ત્યાં જઈ અને એ જે બાયોએ ષડયંત્ર કર્યું હતું એમને ધૂણવા માટે ઉતરે છે અને ખૂબ જ દુઃખ અને કષ્ટી આપે છે. તો મિત્રો, આજે આપણે લાઈવમાં પહેલો એપિસોડ આજે પૂરો કરીશું. બાકી મોજ. જય ભોલેનાથ.